આરસીસી રોડની સાઇઝને લઈને સ્થાનિકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાય તેમ લાગી રહ્યું છે. આરસીસી રોડ બનતા હોય તેની બંને બાજુએ લેવલિંગ નીચે જતું રહે છે, જેને કારણે આવનારા ચોમાસામાં પાણીનો નિકાલ નહીં થાય તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. પ્રેરણાતીર્થ દેરાસરથી લઈ આનંદનગર સુધીનો રોડ આરસીસી બનાવવામાં આવી રહ્યો છે, જેથી લંબાઈને લઈને આસપાસના દુકાનદારો તેમજ સોસાયટીઓમાં ચોમાસામાં પાણી ભરાઈ જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. તો વ્રજવિહાર 5 સહિત આસપાસના વિસ્તારમાં ચોમાસામાં અગાઉ પણ પાણી ભરાતું હતું, પરંતુ આરસીસી રોડની લંબાઈ વધુ હોવાના કારણે અહીંયા આવનારા દિવસોમાં પણ પાણી ભરાશે તેવી ભીતિ સેવાઈ રહી છે.
જગ્યાએ વ્હાઇટ ટોપિંગ રોડ એટલે કે આરસીસી રોડ બનાવવાની કોર્પોરેશન દ્વારા શરૂઆત તો કરવામાં આવી છે, પરંતુ આ શરૂઆત ખૂબ જ ધીમી છે. વાત કરવામાં આવે તો બધી એટલે વાત અલગ અલગ ઝોનમાં આ પ્રકારના રોડની મંજૂરી કરવામાં આવી છે. ઘણી જગ્યાએ ડિઝાઇન જે છે તેમાં ખામી ચોક્કસ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પ્રેરણાતીર્થથી વ્રજવિહાર 5 સુધીનો જે આરસીસીનો રોડ બનાવવામાં આવી રહ્યો છે તેની સાઇઝ જે છે તે બિલકુલ ઊંચી કરવામાં આવી છે, જેના કારણે આસપાસના વિસ્તારમાં એટલે કે રોડની સાઇઝ ઊંચી આવી જતાં જે બાજુમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે ખૂબ જ રહેશે. વરસાદના સમયે અહીંયા અગાઉ પણ પાણી ભરાવાની સમસ્યાથી દુકાનદારો તેમજ સોસાયટીના લોકો હેરાન પરેશાન હતા, ત્યારે ડિઝાઇનના કારણે ફરી એકવાર અહીંયા ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા જે છે તે સર્જાય તેવી શક્યતા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી માં અને ખાસ કરીને અહીંયા ડિઝાઇન જોવા માટે કોઈ તંત્ર અને ખાસ કરીને સત્તાધીશો પણ આવ્યા નથી. તો કહી શકાય કે જે પ્રમાણે વરસાદી સમયે, ચોમાસા સમયે કયા પ્રકારની અહીંયા પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે તે વાત કરીશું. શું કહેશો, જે પ્રમાણે અહીંયા વરસાદ દરમિયાન કેવા પ્રકારની પરિસ્થિતિ દર વર્ષે હોય છે?
દર વર્ષે નોર્મલી અહીંયા થોડો બી વરસાદ પડે તો પાણી ભરાઈ જાય છે અને અમારા દુકાનો બધી નીચાણમાં છે અને એ દુકાનોમાં પાણી આવી જતું હોય છે. પછી ગટરને એ બધું સાફ કરવા માણસો કોર્પોરેશનના આવે છે અને એ લોકો સાફ સફાઈ કરે પછી પાણી ઉતરી જાય છે. હવે અત્યારે જે નવો આરસીસીનો રોડ બનાવી રહ્યા છે સરકાર, એ બહુ જ સારી વસ્તુ છે, પણ એના અનુસંધાનમાં જે દુકાનવાળાને જે હાલાકી પડશે એની તકેદારી લેવી સરકારે લેવી જોઈએ, જેનાથી અમને ભવિષ્યમાં ધંધામાં તકલીફ ના પડે.
ચોક્કસ. શું કહેશો સ્થાનિકો અને ખાસ કરીને અહીંયા વ્રજવિહાર 5 છો, આપ તેમના ચેરમેન છો, કઈ રીતની અહીંયા સમસ્યા ચોમાસા દરમિયાન સર્જાશે અને આ ડિઝાઇનમાં કઈ પ્રકારની ખામી આપને લાગી રહી છે?
અહીંયા અત્યારે બહુ મોટી ખામી લાગે છે, કારણ કે અમારે પહેલાં પણ અહીંયા પાણી આવતું હતું વરસાદનું, તો સોસાયટીમાં ભરાઈ જતું હતું. જે હવે આ રોડ ઊંચો થયા પછી આનાથી વધારે ભરાઈ જવાનું છે. અમારે પછી પાણી ઘટાડવા માટે કાયમ માણસો બોલાવવા પડે છે અને કોર્પોરેશનના માણસો તરત આવતા નથી.
શું કહેશો, જે પ્રમાણે ડિઝાઇન બનાવવામાં આવી છે, ખાસ કરીને ડિઝાઇન જે રોડ ખાસ કરીને આપની જે સોસાયટી છે તેનું નીચાણમાં થઈ જશે અને ખાસ કરીને અત્યારે તંત્રને આપ શું કહેવા માંગશો?
અમને અહીંયા નવી ગટર લાઈનો વધારે કરી આપે, જેથી કરીને અમને પાણીની તકલીફ ઓછી પડે. અમારા સોસાયટી એન્ટ્રી જોડે ગટર લાઈન કરી આપે, દુકાનો બાજુ પર એક બે વોટર લાઈન કરી આપે.
ચોક્કસ વાત કરવામાં આવે કે લોકોને હાલાકી પડવાની છે ત્યારે ડિઝાઇનમાં ચોક્કસ ખામી હોય તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે અને વાત કરવામાં આવે તો લોકો કહી રહ્યા છે કે અગાઉ પણ તંત્રને રજૂઆત કરી છે, કારણ કે રોડની જે લેવલિંગ જે છે તે બિલકુલ ઊંચું છે. આસપાસના વિસ્તારમાં અને ખાસ કરીને આરસીસી રોડ બની ગયા પછી તમામ જગ્યાએ પાણી ભરાવાની પણ સમસ્યા સર્જાઈ શકે છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
નજર કરીએ મહત્વના સમાચારો.